ઊંચાકોટડા પહોંચી ગયા. જન્નત મિત્રો, જન્નત.
એ ગોબરા કાઢી નાખ દઉં હું ખાઈ. બોલે શ્રી ચામુંડા માત કી જય.
જય. આ જો આપણી આગળ જ કેટલું હેવી, કેટલું મોટું જબરું જહાજ ઊભું છે મિત્રો. જોરદાર એન્ટિક આઈટમ હ, પણ આવી એન્ટિક આઈટમ તો તમને ક્યાંય નહીં જોવા મળી હોય. દાંત દેખાડતા, દાંત દાંત દેખાડ. રસ્તો બંધ થઈ ગયો હશે ઓલો પુલ વાળો. કાલ આપણે માછલા જોવા ઉભા રહ્યા હતા, આમાં એ રસ્તો ન દેખાડ્યો એટલે તો એ બંધ થઈ ગયો હશે. અત્યારે મહુવામાં એટલો જોરદાર વરસાદ થઈ રહ્યો છે ને કે ચારે બાજુ નકરું પાણી ભરાઈ ગયું છે. રોડ ઉપર અડધી અડધી ગાડી પાણી અંદર ડૂબાઈ જાય, એટલું એટલું એટલો વરસાદ છે, તમે વિચાર ન કરો. તો એક પાર્કિંગ જેવું મળ્યું, તો એક હોટલ હતી, તો હોટલના પાર્કિંગમાં અહીંયા ઊભા છે. થોડોક વરસાદ શાંત થાય તો પછી આગળનો સફર શરૂ કરીએ. ઘણી જગ્યા ફરવા જવાની ઈચ્છા હતી, જેમ કે કોટડામાં જવાનું હતું, ભગુડા જવું હતું, બગદાણા જવું હતું, ઘણી બધી જગ્યાએ જવું હતું. પણ જોઈએ હવે જેવી માતાજી ભગવાનની ઈચ્છા. અડધા ટાયર પાણી અંદર, અડધા ઉપર. ખતરનાક રસ્તા. મિત્રો, આ રોડ ઉપર તો જો કેટલું પાણી ભરેલું.
એવું લાગે.
આપણે ગાડી ઉપર ચડાવીશું.
નારિયેળની ઉપરથી જ લેશું ને.
બધું ઉપરથી.
જોતા જોતા હેલો જા.
હા, તો પછી રિટર્નમાં જોતા જોતા આયેલા આવજો. ચડી એકસો ઢાળ જુઓ. અત્યારે દરિયો જોવાની બહુ મજા આવશે ને. દરિયો આ બાજુમાં આ રહ્યો, આની વાંહે દરિયો.
એવું આમ રહી ગયો,
આપણે આમ ખાવા
આની પાછળ જ.
હા, આ દિવાલ વાંહે દરિયો.
જાશું ને એટલે
હમ
એમાં ટકારા ટાયર હોય ને એનો હાલે.
લપટી જાય, પથરા એવા થઈ ગયા.
ગાડી ચડાઈ ગઈ એક વખત ચડીને જશે.
આવી ગયું મંદિર.
આ રાખી દો, બસ બસ.
મિત્રો, આપણે ઊંચાકોટડા પહોંચી ગયા. ફૂલ વરસાદ ને કીચડમાં. અને તમે હવે તમને દરિયો દેખાડો અહીંથી. જન્નત મિત્રો, જન્નત. મસ્તીનો નજારો. કાંતિભાઈ, અહીંયા આવો, અહીંયા અહીંયા ચડો. કેવો નજારો કાંતિભાઈ?
લે ચડવું ચડ.
હા, જો અહીંથી આ ઓલી ભેખડ ઉપરથી પસેડી નથી નાખતા કેતા હતા જાળી.
તું જોવા આવી હતી?
હા, આ ઓલા કેસેટમાં નહીં બતાવતા, ભેખડ ઉપરથી પસેડી નાખતા કેસેટ બનાવીને.
વરસાદ ચાલુ થઈ ગયો છે. પપ્પા કેવો હતો દરિયો?
લોરા એવા મારે ને તો દરિયો બહુ મજા આવી ગઈ હો.
મજા આવી ને જોવાની? ઉપર સુધી ગાડી લાવ્યો કામ થઈ ગયું ને, વરસાદમાં પલળતું પલળતું આવવું પડે. માત કી જય. તો અમે અત્યારે માતાજીના દર્શન કરીને પાછા ગાડી આવ્યા છીએ, હું અને આ અને કાંતિભાઈ, મમ્મી પપ્પા. હાલીને શોપિંગ કરતા કરતા કે અમે નીચે ડુંગર ઉતરીએ તો અમે પાંચ દસ મિનિટ પછી અહીંથી નીકળીએ એટલે ત્યાં અડધો ક્રોસ કરી જાય, પછી મસ્ત દરિયાકાંઠે ફરવા જઈએ. વરસાદ સાવ બંધ થઈ ગયો તો દરિયાકાંઠે આવું મજા આવશે.
હમ
અને આજે તાત્કાલિક નીકળવાનું મેઇન કારણ એ કે અમે ભૂલી જ ગયા હતા કે કાલ અમે જે ડીજે લીધું એનો કાલ અમારો પહેલો ઓર્ડર છે, અને પહેલો ઓર્ડર હતો એટલે ના નથી પાડી, સેવા જ કરવાની છે. હાવ બજેટ બજેટ મતલબ હાવ લો રાખ્યું. ઓય તું ગાડીમાં નો ઘા નાખ,
ઓય નાખ્યું નથી, આ કાઢતી હતી એટલે પડ્યું છે.
મને ખબર જ હતી ગોબરી.
એ ગોબરા કાઢી નાખ દઉં હું ખાઈ.
તો નીચે શું નાખ્યું અત્યારે?
મેં કાંઈ નથી નાખ્યો, સેજ એક મલાઈ ઝીરી કુડી છે.
જીરીકી જીરીક કહેવાય. હા હા હા, નુક નુક, હા એને નુકી નાખ, નુકી નાખ, બરોબર છે. હા હા, પછી મને ક્યાંય હું ગોબરી નથી.
બોલે શ્રી ચામુંડા માત કી જય.
જય. જો અહીંયા મિત્રો આ તકલીફ, સામેથી એક ગાડી આવી તો આપણે ગાડી રિવર્સ લેવી પડી, આપણી પાછળ બીજી ગાડી છે એને બી રિવર્સ લેવી પડી. પણ રોડ ઉપર ઊભો રાખીને ઉતારે છે અહીંયા.
કીધું તું ખાડો છે. બીજી ગાડી પાછી સામે આવી ગઈ છે. બસ લે,
કેવા ખતરનાક હલવાણા.
હજી આમાં કોઈ ગાડી આવતી હશે તો પરેશાન થશું.
તો વિડીયો લીધો કાંઈ ગાડી હલવાણી એવું બધું,
લીધો તો ખરી કે ગાડી સામે આવી હતી તો માન માન નીકળી.
કેટલી કટોકટ, કેવી કટોકટ કાઢી જોયું?
જોયું જોયું, એટલે આમ તો રાખી હતી તૈયાર. શું લાગે તને, આ વરસાદ ચાલુ હોય એમને પલળતા પલળતા ગયા હશે કે શું? ક્યાંય દેખાતા તો છે નહીં. આ એરિયા ગાડી આવી બીજી સામે.
ઓલી બાજુ પાણામાં
હમ છે ઉભો રહેજો, સહેજ સહેજ દબાય.
ભાગી જાય.
કીધું તું ને બીજી ગાડી આવશે તો પાછું વળવાનું થાય. જો આ કટ્ટો કટ્ટી હતી, માંડ માંડ નીકળી ગાડી. તો બહુ વરસાદ દેવા માંડ્યો આમ જો.
વરસાદ પણ વગાડી દે.
ઘડીકમાં તો ઘણો વરસાદ આવી ગયો ને.
એવું તે પછી ભાગવું, અમે ભાગ્યા, અમને ગાડી નીકળી ને તો ફટોફટ બેસી ગયા.
હવે આ ભોજનાલય અહીંયા છે, ભોજનાલયમાં જવા માટે ગાડી પાર્ક કરી લઈ. તો મિત્રો આ છે ભોજનાલય.
હા, ચાલુ નહીં.
તો ઊંચાકોટડામાં ચામુંડા માનું પ્રસાદ લેવા બેસી ગયા છીએ. પ્રસાદમાં છે બટેકા, રીંગણાનું શાક, દાળ ભાત, રોટલી, ગાંઠિયા, શેરો અને લાપસી. પપ્પાને મજા પડી ગઈ ને પપ્પા? સો ગાઈઝ, અહીંયા જમીન અહીંયા જાતે જ વાસણ ધોવાના. હવે જ્યાં વાસણ લીધા અહીંયા જ મૂકી દેવાના. આ જેટલા બી લાકડા દેખાઈ રહ્યા છે ને બધા રાંધવા માટેના લાકડા ભેગા કરીને ઢગલો કરેલા છે. દુનિયાના લાકડા છે અહીંયા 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 છેક સુધી, છેક તે દિવાલથી છેક અહીંયા સુધી.
હાય.
અલર્ટમાં હા તો ચલાવે બધા, નકર તો અત્યારે બધા દરિયાકાંઠા બંધ. ઓલી ગઈ વખતે આપણે આવ્યો ત્યારે આપણે હે ને ગાડીનો આંટો આમ મારવા ગયા હતા. એ સાઈડ પાણી થોડુંક નજીક આવી ગયું છે એટલે એ બંધ થઈ ગયું ને આ સાઈડ ચાલુ થઈ ગયું. વાયરી ને અહીંયા હોય. <laughs> સો મિત્રો, હવે હું ચલાવી રહ્યા છું આ ગાડી. હા દેવી.
જવા દો, બાય બાય તો કરો. આગળ આવજો, આગળ.
તો મિત્રો મસ્ત મજાની રાઈડ કરી, કેવી મજા આવી?
મજા આવી ગઈ.
અજકોર અલગ કલરની જીપ ચલાવી, દર વખતે ને બ્લેક ચલાવી, અજકોર સ્કાય બ્લુ ચલાવી. તો આપણે આપણી ગાડી પાસે પહોંચી ગયા.
કાંતિભાઈ, પંદરસો રૂપિયા બે કુકર અલંગથી લીધા, હારા નથી?
એ હારા જ કહેવાય ને, તમે નવા લેવા નવા લેવા જાઓ તો આવે નહીં.
પંદરસો રૂપિયા શું કહેવાય એના? મિત્રો, અત્યારે અમે રાજપરા અહીંથી જતા હતા, જાતા વચમાં આવ્યું અલંગ. તો અલંગ અત્યારે ફરવા માટે આવ્યા છીએ. વાગી ગયા છે સાંજના છ, કલાક બે કલાક ફરી અહીંથી જો ટાઈમસર રાજપરા પહોંચી જશે તો રાજપરા માતાજીના દર્શન કરશું, નહીં તો સીધા ઘરે.
ખુરશી શું લઈ જઈએ?
મિત્રો, તો અત્યારે આપણે જો અલંગમાં જ્યાં શિપ બ્રેકિંગ યાર્ડ, જ્યાં તોડવાનું કામકાજ ચાલુ હોય છે, ત્યાં આવ્યા છે. આ જો આપણી આગળ જ કેટલું હેવી, કેટલું મોટું જબરું જહાજ ઊભું છે. આ બાજુ એટલા દુનિયાના દુનિયાના જહાજો ઊભા છે. આ સાઈડે એક ઊભું છે. આ સાઈડ તો તમે વાત જ જવા દો, એટલા જહાજ ઊભા.
બધી શીપો છે.
આ વ્હાઈટ રહ્યું કેવું?
બધી શિપ, આ શિપ, આ વ્હાઈટ શિપ, આ બધી શિપ જ છે.
આ વ્હાઈટ રહ્યું કેવું?
કેવડી મોટી ડેન્જર શિપ જોવો તો ખરી.
એને તોડી તો આગળથી જતો ગયો. હળવે હળવે કેટલી એને તોડતા હશે, કેવી રીતે તોડતા હશે. આ મને એન્ટિક પીસ લઈ દે, હાલે ગાડી હવે.
તો અત્યારે જો અલંગમાં આમ તો એંસી નેવું ટકા અલંગ બંધ થઈ ગયું છે, પણ એક આ શોપ ખુલ્લી હતી, તો હાલો જોવા તો જઈ શું છે અંદર. મિત્રો, ઝુમર તો જો, એકથી બઢકર એક ઝુમર ટીંગાયેલા છે અત્યારે. છે ને મસ્ત. આ બધા ઓલા ફાઉન્ટેન હો પાણીવાળા. મિત્રો, જોરદાર એન્ટિક આઈટમ હ, પણ આવી એન્ટિક આઈટમ તો તમને ક્યાંય નહીં જોવા મળી હોય. આમ જો, આ જો, આ જો, આ જો, ઓરિજિનલ હે ને, ડુપ્લિકેટ હશે, એરગન હશે. તો આ કાંક વસ્તુ યુનિક લાગી. ઓમ નમઃ શિવાય.
એકદમ યુનિક કા લાઇટ થી ફરતું હશે
એકથી બઢકર એક એન્ટિક પીસ અંદર છે, પણ ગાડીમાં એક તો જે વસ્તુ ગમી એના ગાડીમાં મૂકવાની જગ્યા નથી અને મોંઘી બી એટલી છે. તો આપણે આપણી બોલેરો લીધી છે ને, બોલેરો લઈને જેદી અહીંયા આવશે ને તેદી ખરીદી કરશું દબાઈને. મિત્રો, તો આ લોકો જ્યાં સુધી આંટો મારી રહ્યા છે ને ત્યાં સુધી બાઇક ગાડીમાં ને બધા ટાયરમાં થોડી થોડી હવા ઓછી થઈ ગઈ છે, તો બધા ટાયરમાં હવા ભરી નાખો. અને સુરેન્દ્રનગર હવે અહીંથી એકસો ને પંચ્યાસી કિલોમીટર છે. કાલ અમારા ડીજેનો ઓર્ડર છે, તો સવારમાં રાજગઢ પહોંચવાનું, રાજગઢ પહોંચીને જનરેટર બોલેરોમાં ચડાવવાનું, આખી સિસ્ટમ બોલેરોમાં ચડાવવાની, વગાડવાનું. પહેલો જ ઓર્ડર છે, શરૂઆત કરીએ છીએ એટલે પહેલા ઓર્ડરમાં ના નથી પાડી. જો કાલ વરસાદ હશે તો પોસ્ટપોન થાય છે, મતલબ પોસ્ટપોન શું કેન્સલ થાય છે, અને જો વરસાદ નહીં હોય તો કાલ વગાડવાનું છે.
છે.
અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર ને અગિયાર વાગે અમે પહોંચ્યા છીએ ધોલેરા.
આપણે ધોલેરામાં બેઠી.
હમ અને લાગી હતી બહુ જોરદારની ભૂખ, તો જમવા બેસા છીએ અહીંયા. પપ્પાની બાજુવાળી હોટલમાં બેઠા ને અમે બીજી હોટલમાં, કેમ કે અમે પહેલાં અહીંયા બેઠા, પછી અમને અહીંયા જે ખાવું હતું એ મળ્યું નહીં, તો અમે બાજુની હોટલમાં આવ્યા. અહીંયા જે ખાવું હતું એ તો ન જ મળ્યું. સૂપ પીવો તો સૂપ પીવા હાટું થઈને ફાંફા મારતા ધોલેરામાં, પણ ત્યાં સૂપનો મેળ ન પડ્યો, તો ખાલી એક પનીર પુલાવ મંગાવીશું. થોડોક હું ખાઈશ, થોડોક આ ખાઈશ અને પછી ઘરે. સો મિત્રો, પનીર પુલાવ આવી ગયું છે આપણું. ચલો ખાવા માંડો. માતાજી. પપ્પાની હોટલ સહયોગમાં જઈમાં આપણે શું ભવાની, આપણે ભવાનીમાં નીંદર ન આવે એની માટે લઈ લીધી એક સ્ટિંગ. તો મિત્રો, રાતના વાગી ગયા છે એક એક વાગે અમે પહોંચ્યા સુરેન્દ્રનગર. મમ્મી પપ્પાને ડ્રોપ કરી દીધા છે. બધો સામાન ગાડીમાં, બધો મતલબ મમ્મી પપ્પાનો સામાન બધો ઘરમાં ચડાવી દીધો છે અને હવે અમારે જવાનું છે રાજગઢ, જ્યાં આપણી સિસ્ટમ પડી છે. અને સવારમાં બોલેરોમાં સિસ્ટમ ચડાવીને વગાડવાની છે, જો વરસાદ ન આવે તો. અમારી સોસાયટીમાં કીચડ તો જો, દુનિયાનું જોરદાર કીચડ. આ તો આ ગટરનું કામ ચાલુ ને એટલે. મિત્રો, મારી સોસાયટી બહાર નીકળતા જ રોડ ઉપર એટલું કીચડ છે ને, ગાડી આખી નાગ કોણ હાલી રહી છે.
The next day.
દાંત દેખાડતા, દાંત દાંત દેખાડતા. મિત્રો, સવારના વાગી ગયા છે આઠ અને આપણો જો ભૂપતભાઈ બી પહોંચી ગયા છે. કા ભૂપતભાઈ? આ સિસ્ટમ ભરવાનું. તો આ બધું હતું કાલના vlogમાં. હું નવો vlog ચાલુ કરી રહ્યો છું. અમારો પહેલો, અમે આજે બિઝનેસ ચાલુ કર્યો ડીઝલનો, આજે એનો પહેલો ઓર્ડર છે. તો પહેલા ઓર્ડરે જોઈએ કેવો અનુભવ રહેશે. તો ફટાફટ સિસ્ટમ ભરી આખી ગાડીમાં. તો આ vlogમાં એટલું હતું. ઉમ્મીદ કરું છું તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.